ગુજરાતમાં 2027ની ચૂંટણીને લઈને જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે, જેમાં અનેક પક્ષો પોતાના પક્ષને મજબૂત બનાવવાના પૂરા પ્રયાસો કરી રહી છે. જેમાં કોંગ્રેસ પણ પોતાના પક્ષને મજબૂત બનાવવા માટે અનેક શિબિરો યોજી રહી છે. ત્યારે આજે ગુજરાતમાં શિબિર યોજવામાં આવી છે અને આજે ત્રીજા દિવસે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી પણ તેમાં હાજર રહેવાના છે. ત્યારે ગુજરાતમાં કયા જિલ્લામાં આ શિબિર યોજવામાં આવી છે અને ત્યાં શું નિવેદન આપ્યું છે રાહુલ ગાંધીએ, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ગુજરાતના જુનાગઢમાં ભવનાથ તળેટીમાં શહેર જિલ્લા પ્રમુખ કોંગ્રેસની સમિતિ શિબિર યોજવામાં આવી છે, જેમાં આજે ત્રીજા દિવસે pratap dudhat ગેરહાજર રહ્યા હતા અને જેને લઈને પણ વિવાદ ઊભો થયો હતો. ત્યારે એમના પક્ષમાં આજે લાલજી દેસાઈએ નિવેદન આપ્યું કે તેમના કાકાનું નિધન થયું હોવાથી તે અહીંયા હાજર રહ્યા નથી. ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે એરપોર્ટ પર ત્યાં પહોંચી ગયા છે અને તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. ત્યારે કોંગ્રેસના નેતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ સમિતિમાં જે રેસના ઘોડા છે અને જે લગ્નના ઘોડા છે તેમને અલગ કરવામાં આવશે અને તેમને પક્ષમાંથી નીકાળી દેવામાં આવશે. ત્યારે આ અંગે મલ્લિકાર્જુન khadgeએ પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે આપણા પક્ષમાં જે લંગડા ઘોડાઓ છે તેમને તુરંત જ કાઢવામાં આવે, તે એક સડેલી કેરી જેવા છે. અને તેમણે એવું કહ્યું કે આ સડેલી કેરી આખા ટોપલાને પણ ખરાબ કરી શકે છે, તેથી તેમને જલ્દીથી જલ્દી નીકાળવામાં આવે અને નવા લોકોને અંદર જોડવામાં આવે.
भाई, गुजरात एक बहुत बड़ा आदर्श स्टेट है हमारे लिए, क्योंकि महात्मा गांधी जी ने हमारा स्वतंत्रता हासिल करके हमको दी, आजादी के लिए लड़े और आखिरी में उनके छाती में 3 से गोलियां डालकर मार दिए। ऐसी एक फिलॉसफी है। और वो जो महात्मा गांधी जी ने देश की आजादी के लिए किया, वो बहुत बड़ा then पूरे देश के लिए है। यह हमको सोचना होगा। महात्मा गांधी जी एक और सबको इकट्ठा करने वाले हैं।
Junagadh से लेकर हैदराबाद स्टेट तक जो आजादी के वक्त वो ये चाहते थे पाकिस्तान ज्वाइन होना, यही इसी धरती पे जूनागढ़ से लेकर मैं जिस जगह से आता हूं हैदराबाद एरिया, ये लोग पाकिस्तान ज्वाइन होना चाहते थे। लेकिन वल्लभ भाई पटेल, पंडित जवाहरलाल नेहरू जी ने मिलके सारे देश के जितने भी छोटे मोटे रजवाड़े थे, 565 या कुछ टोटल, उनको एक बनाया। वो महापुरुष भी इसी गुजरात का है। जो आजादी दिलाया वो भी गुजरात का ही है, जो एक किया सबको वो भी गुजरात का है। ये दो महत्व व्यक्ति हमारे कांग्रेस में पैदा हो गए, लेकिन आपने दूसरे दो दिए हमको। अरे क्यों हंस रहे, अभी मैं कुछ बोला ही नहीं। लेकिन दूसरे आप दो दिए, जो आजादी गांधी जी ने हमको दिलाई वो आजादी के खिलाफ और स्वतंत्रता के खिलाफ, संविधान के खिलाफ काम कर रहे हैं, कर रहे हैं या नहीं? वो भी कहां के हैं? वो भी गुजरात की है। और एक है दूसरा आदमी, सब कुछ मुझे ही होना, होम मिनिस्ट्री मुझे ही होना, फाइनेंस मिनिस्ट्री में से मुझे ही होना, कोऑपरेशन मिनिस्टर्स में मुझे ही होना, सब कुछ लॉ एंड ऑर्डर मुझे कंट्रोल में होना, यहां तक अगर चांस मिला तो आर्मी भी मेरे कंट्रोल में होना। बोलने वाला व्यक्ति, संविधान को ध्वंस करने वाला व्यक्ति और लोकतंत्र को खत्म करने वाले लोग भी, वो दो लोग भी यहीं के हैं। इनके खिलाफ आपको लड़ना है, उसूलों के खिलाफ, व्यक्ति के खिलाफ नहीं।
ત્યારે આ અંગે ખડગેના નિવેદનને લઈને લાલજી દેસાઈએ જણાવ્યું કે khadge અમારા મુખિયા છે, જેથી જિલ્લા કક્ષાએ કોંગ્રેસનું કામ કેવું છે અને જનતાના મુદ્દાઓને લઈને કઈ રીતે કામગીરી કરવી અને સંગઠનનું નિર્માણ કેવી રીતે કરવું તે તમામ પ્રક્રિયાઓ ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ યુવાઓને જોડવામાં આવી રહ્યા છે અને તેની કામગીરી પણ ચાલી રહી છે. ત્યારે તેના ઉપર આજે રાહુલ ગાંધી મોનિટરિંગ કરવા ગયા છે. તેમજ રાહુલ ગાંધીએ કહી દીધું છે કે હવે રેસના ઘોડાઓને અલગ તાલીમ આપવામાં આવશે અને જે બીજેપી જેવા પક્ષમાં જોડાઈ ગયા છે અને પાર્ટીનું જ ખોદી રહ્યા છે તેવા લોકોને નીકાળવામાં આવશે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે કોંગ્રેસના રાહુલ ગાંધી ખાલી આ બોલવા ખાતર જ રાખે છે કે પછી પોતાનું જે બોલેલું છે તેને સાચાઈમાં બદલી પણ શકે છે. ત્યારે આ શિબિરમાં અમરેલી જિલ્લાના પ્રમુખ pratap dudhatને પણ પાર્ટીમાંથી હકારી કાઢવામાં આવે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારે હવે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આ અંગે શું નિર્ણય લેશે તે જોવાનું રહ્યું અને આ શિબિરમાં હજી અનેક સવાલો ઊભા થશે અને રાહુલ ગાંધી દ્વારા અનેક નિવેદનો પણ સામે આવવાના જ છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે શું કોંગ્રેસ ગુજરાતમાં પોતાની પાર્ટી ઊભી કરી શકે છે, શું ગુજરાતમાં ફરી પોતાનો વિશ્વાસ ઊભો કરી શકે છે કે નહીં? ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા અહેવાલો તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. તો અમને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.